હાલો, બીજલભાઈ.
જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને આપણે ઊભા છીએ રણની અંદર. આ રણની અંદર અનેક ઇતિહાસો છુપાયેલા પડ્યા છે, પણ મારા વેવાઈ કે મારા સંબંધી એના સગા ભાઈ લગભગ 40 વર્ષના આડે ગાળે પારકર અને પાકિસ્તાન એ નવા લગ્ન કરી અને બે માણસ આવતા હતા અને જે રસ્તામાં એમને જે મશક્કત પડી કે ભૂલા પડ્યા, એ ખરેખર એનું વર્ણન નથી થાય એવું. ભગવાને કઈ રીતે બીના બની અને પાણી થઈ રહ્યું છેક પાયામાંથી સગા એમના ભાઈ વરજંગ બાપા અમારે વેવાય થાય, પણ તમને છેક પાયામાંથી વાત કરશું કે માણસોની ઉપર જે ટાઈમે પાકિસ્તાનમાં એ ટાઈમે બંદી થઈ ગયેલી ને જે છુપાવે છે આવવું પડે જે હતું એ, પણ જે છે એ અજબ ગજબની વાતો છે. અને મુખામુખ આપણે સાંભળશું કે તે દિવસ હકીકતમાં શું બનેલું અને કેવી રીતે હગા થયા હતા, એ છેક તમે પાયામાંથી વાત કરો. લાવો મારો મોબાઈલ હાથમાં અને આપણે છેક તમારે ઈ પાયામાંથી વાત કરો એટલે ઈ આપણાના
હગા થયા હતા એ વખત બધી છૂટછાટ હતી.
બરાબર.
તેથી હગા થયા હતા.
હા હા હા.
અને તેની પાછળ પછી આ બધી બંધી થઈ.
બરાબર.
બંધી થઈ એટલે આપણો વ્યવસ્થા તો મોટો તો થાય ને.
હા હા.
લગ્નનો જેથી ગાળો આવ્યો તેથી અમારા વડીલ પાસપોર્ટ થી ગયા હતા.
બરાબર. બરાબર.
અને પાસપોર્ટ રદ થઈ ગઈ.
એમ?
હા, રદ થઈ ગઈ. એમાં અમુક પાછળ બીજી ફેર અરજી કરી અને પાસપોર્ટ કરાવી અને લગ્ન કર્યા. લગ્ન કર્યા પાછળ પછી ભાઈ પોતે તેડવા ગયા હતા.
બરાબર.
તેડવા ગયા હતા એટલે તેડીને ઉંથી રવાના થયા હતા. અડધે રણે આયા, આમાં લોધણી વચ્ચે અને પારકર વચ્ચે તે પાણી બધું ઢોરાઈ ગયું એના પાસેથી. અને હેણગતિ આવી ગઈ. હેણગતિ આવી ગઈ તો હું પાણી આપણને કોણ પાય?
હંધારી જે હતી આપણે સાંભળાની.
હંધારી હતી, હંધારીનો સાંભળાની હંધારી હતી.
હા.
હંધારીનો મોઢો આપણે જઈને પાણી પીએ ને ખોબેથી.
હા.
તેથી કે વાટકા કે ગ્લાસ તો હતા નહીં કે નહીં.
બરાબર.
ખોબેથી પાણી પીવા માંડ્યા તો હાથ મુકાઈ ગયો.
લ્યો.
પાણી બધું ઢોરાઈ ગયું.
લ્યો.
ઢોરાઈ ગયું, અધો રણ તો હેણગતિ આવી. હેણગતિ આવી પછી બાઈ કે હું વાલી એક તેની તરસી કોવાલી થઈ ગઈ ને હવે અહીંયા તો મારો મરતું પરમાણુ થશે, બાકી કોઈ ઉપાય નથી.
ઓહો.
તો હવે ભાઈને શું કરી લેવાનું? આવી હેણગતિ તરી આવી. તો ભાઈ હું કે તું અહીંયા બે અને હું ગમે ક્યાંથી પાણી ભરી આવું, પણ ક્યાં જાય છે? તો ગમે ક્યાંથી પાણી લઈ આવું, બાકી તો કેમ મૂકો?
બરાબર.
પોતે પાણી ભરવા આ કુડાની કાંધી આવી.
ઓહો, આપણું આ જે રહ્યું આ લોદરણી નીચો કુડા.
લોદરની કુડા.
બરાબર.
કુડાની કાંધી આવી, પાણી ભરી અને પોતે પાછો વળ્યો તો માથે અંધારો પડી ગયો, ભૂલી ગયો.
ઓહો હો.
હવે હું બાઈએ ભૂલી પડીને જ્યાં બેઠી હતી ઉંથી ઉગમણો મોઢો કર્યો અને ભાઈ આલ્યો આથમણો.
બરાબર.
એવા 2-5 કિલોમીટર ફરી ફરીને આખી રાત કાઢી નાખી.
ઓહો.
દી ઉગ્યો, હવા પોર સડ્યો. ત્યાં હામો ઓળો ઓળો થઈ ગયો, આણી લુગડો મધર કર્યો એટલે હોય.
ઓળું આપણા
એના માથે ગયો, તે બાઈ હતી તે તરસી કોલ થઈ ગઈ, પાણી પાયું અને પાણી પાઈ વિહામાં લઈને પસાર રવાના થયા. કોડાની કાઢી મન મન ઉતર્યા. હા, પાણી તો પોતા આખી રાત ફરી ફરી પી ગયો હતો, હતો નહીં, એનો ગરો નીલો મન થયો તો વળી એની એટલી રીત હતી. પણ તોય ભગવાને કોઈ કુદરતી સાથ દીધો અને સતબુદ્ધિ એને દીધી એટલે ઉતરી ગયા. હામો એક વાંઢિયો હતો. વાંઢિયો હવે કોઈ કેનો હતો એ ખબર નથી.
ઘણા દિવસની વાત.
ઘણા દિવસની વાત છે. એ વાંઢીએ પાણી પીવા માંડ્યા, ત્યાં ઓલે વાંઢિયાવાળો એક ભાઈ કે હું પછી હું રવાના થયા, આયા શીરામાં અને શીરામાંથી આ રણ આવે પાછું.
બરાબર, આપણે આ રવિવાર.
રવિવાર.
હા, હા.
આ રણમાં ભૂલા પડી પડી ફરી ફરી લાકડા માટે આવીને ઉતર્યા. અચ્છા. અને અથિયા ઘર ભેગા થયા. આવી માણસ ઉપર અણગતિ આવેલ છે આગળના યુગમાં. અને આજ તો તમારે બધાને જલસા છે, ગાડીએથી ફરવો છે ને પેલા જે માણસે વેખા વેઠ્યા છે ને એ બીજે કોઈ ખામી જ નથી.
ભગવાન, એવી કોઈ વપત નહીં, મરી ગયા તો તા તો.
મરી જાવ તો એમાં કે કોઈ એનો હાથ કોઈ નથી થાત એટલે શું, આપણને શું ખબર કે કેમ મરી ગયા? આ રણમાં તમે અહીંયાથી અત્યારે હાલી રવાના થાવ ને વચ્ચે કઈ બન્યા બને કોણ જોવે?
તો શું કરું? પછી આ કેટલા લગભગ 40 વર્ષની?
40 વર્ષ ઉપરની વાત.
હા.
40 વર્ષની નહીં, 40 વર્ષથી ઉપર.
પછી તો ડોકરી લગભગ પેલું આવે.
પછી અહીંયાથી રમી આવે ને રમીથી માલ હાકીને ગયેલા ગુજરાતમાં.
થોડું બીકે હોય.
બીકે.
થોડુંક બીકે હોય.
થોડુંક હોય એટલે પછી ગામ હું માલ તેથી ઉનાળાની સિઝન માલ બહાર હાકી ગયા હતા અને ગુજરાતમાં આવતા રહ્યા હતા.
પણ નવું હવું.
અને પછી ગુજરાતમાં આવ્યા કરી ત્યાં કરતો આવવાના આમ છે, ભગવાન પરજાઈ દીધી ને આ પરજાઈ પાણી ગઈ એનો વિસ્તાર થઈ ગયો. અત્યારે ડોશી ઈ બેઠા ને ડોકો.
ડોહાનું નામ કયું?
જગો.
તમારા હગો ભાઈ?
હગો ભાઈ, મારા મોટા.
એના દીકરા દીકરી કેટલા?
દીકરી એક.
બરાબર.
અને ત્રણ દીકરા.
બરાબર. અને ડોશીનું નામ શું કીધું તમે?
હીરુ.
બરાબર. ઈ હું હાક ના હતા?
ભીમણી. ભીમ હતા.
પછી ઈ હામ હાટે હતા ને કે ઈ એક પછી જઈ જ ન હક્યું ઈ?
હામ હાટે નતા, હું હતા.
ઈ હું હતા?
ઈ હું હતા. હામ હાટે હતા ઈ બાલાહાર.
ઈ થોડીક કરજો તો ટૂંકા વાત.
ઈ બાલાહાર ભગુ હતો.
બરાબર.
ભગુ લો.
બરાબર.
અને ઉબાઈ નામ હતી ભાણી.
બરાબર.
ઈ એની બેન હતી.
ઈ આ?
આ બેન, ઈ ભગુ, આ એની બેન હતી.
આ તમારે હીરુ ડુકરી.
હીરુ ડુકરી.
બરાબર.
ઓનું નામ ભાણી હતી.
બે બેન હગી.
બે હગી બેન. આ તો બાલાહાર નો ભગુ લો.
બરાબર, આ બે હાટુ.
ભગુ ને કીધું પણ ભગુ પગે જ ન પડ્યું. ભગુ તેડવા
ઈ પરણાયો તો પારકરમાં.
પરણાયો પારકરમાં, ભગુ પછી ગયો નહીં. અને એની બેન ભગુની બેન હું પારકર પરણાવેલો દાનાની. દાનો ઈ જ રહેતો.
બરાબર, ઈ અહીંયા રહેતો.
ઈ રહેતો.
તો ઈની એની બેન,
પછી એની બેન લગ્ન કરીને દાનો તેડીને ભાગી ગયો. એ છૂટે પછી તેને આ વચ્ચેનું જે આ દરબાર ઉતર્યા, આ બધા આવરા આવરા.
આવો લગભગ 71 માં ને?
71માં.
71, 1971.
1971.
ઈ પારકર ભાગી ગયો.
ઈ વખતે દાનો ભગુની બેન ને બાલાહારથી તેડીને પારકર ભાગી ગયો. ઓનો કુટુંબ પરિવાર હું હતો. પછી ઈ જેદી આ 71માં ગયા ને તેદી ઉમાં વહી ગયો.
બરાબર. અને પછી આ ભાણી ડોકરી ઉવા રહી ગયા.
ભાણી ડોકરી ઉમાં રહી ગયા. ભાણી ડોકરીનો ક્યાં આશરો કરાયો કે ન કરાયો ઈ મને
એટલે આપણે વેવણ તો એમ કહેતા, ઈ કે પછી એને લગ્ન જ ન કર્યા.
ના, ન કર્યા.
કે ઈ એમ કહેતા હતા, તમને ધ્યાન હોય કે ના હોય, તમે ભેંસ મેલવા ગયા ને, કે પછી એમ કીધું, મારા જીવતા ધણીને મેલી નથી કરવું.
બીજાનું કાસરો નહીં
ઈ મને કીધું પાછું.
હા, હા.
પણ આ બેલી પછી એમ નામ રહી ગયો.
હા, એમ.
બે ના લગ્ન કર્યા પણ બે બાળ કુંવારા રહી ગયા, એના જેવું જ છે.
એવા જ છે. લગ્ન કરી લીધા. ઓને માવતરે કીધું કે તું ગમે કે બીજો આશરો કરો, ભગું નહીં આવે. હું કે મારે આશરો ક્યાંય કરવો નથી.
ઓહો.
મારો જે હતો એ સાચો, હું આવ્યો હતો, હું જાઉં.
વસે રણ પડી ગયું, પડી ગયું કાંઈ તો રણમાં તો ભાઈ આવી અજબ ગજબ કહાની છે ખરેખર.
રણ પડી ગયું, કાંઈ નહીં.
એક પાકિસ્તાનમાં એક બે પતિ પત્ની અને એક પાકિસ્તાનમાં હોય, એક અહીંયા રહી ગયું હોય, અને બે દેશની વઢવેડમાં કઈ કુટુંબ નોખા તો ભાઈ આવી રીતે રણ અનેક ઇતિહાસનું સાક્ષી છે.
નોખા પડી ગયા.
ઈ અહીંયાથી કેટલું થાય ઈ જગ્યા આ રણમાંથી સીધું આપણે
આપણી કહેવતમાં 16 ગાઉ થાય.
બરાબર.
16 ગાઉના કિલોમીટર કેટલા થાય?
હા, એટલે કોઈ 30 કહેતા હોય, કોઈ 48 કહેતા હોય.
30 48 થાય.
બરાબર. ઈ આપણે જે જગ્યાએ
આપણા તેદીના સમયમાં ગાઉમાં ચાલતા.
હા, મોટો ગાઉ.
ઘોડા હાંડિયા ગાઉ હતા. ઈ 16 ગાઉના હતા.
એટલે અહીંયા આપણે ઊભા રણ આનું આજ.
આના રણ. આજે અહીંયાથી છ ગાઉ થયું, 12 ગાઉ થયું.
બરાબર.
છ ગાઉ. ત્રણ ગાઉ અહીંયાથી ગાંગતો.
હા, હા, હા.
ત્રણ ગાઉ રાવ.
અને ઈ આપણે વાત કરી જાય, આ રણ આનું આપણે લગભગ અહીંયા 10-15 કિલોમીટર અગાઉ લોધરણના અત્રાદા સીમાડા.
5 કિલોમીટર.
5 કિલોમીટર.
આપણે ઊભા અહીંયા સામે 5 કિલોમીટર.
બરાબર. અહીંયાથી જ્યાં આપણે ઊભા છીએ અહીંયાથી 5 કિલોમીટર અગાઉ ઈ
મૂળ રણ એક ને એક થઈ જાય બધું આનો રણ.
રણ તો બધું એકનું એક, પણ પછી આમ આવી રીતે આમ ફરીને જતું હોય, કોઈ આમ ભંજડા બાજુ ફરીને જતું હોય. તો ભાઈ આવી છે કાંઈ.
અને તે દીના સમયમાં આપણા રબારી વિસ્તાર પાસે આવીને આવી હાંડી.
બરાબર. હા, હા,
લઈ લો વિડીયો.
હા, જો બતાવી દેજો, એ હાંડ આવી રહી. અને ભાઈ લોકો હાંડિયામાંથી આવતા.
આવતા.
અને હાંડે છેલ્લે છેલ્લે લગભગ લોડાઈ ગઈ. ઈ ઓલે આપણે એસી જેવી એનો હજી રાજો રાયમલ વાળો, ઈ હજી ઈ ડોકરો હવે જીવતો છે. ઈ એના હાથમાંથી ઈ બાંધીને લઈ જાય બીજા બધા.
એ કુડામાંથી.
ઈ કુડામાં.
કુડામાં.
હા. તો અત્યારે આ વાતને આપશું એન્ડ, અને રોજ 6 વાગે મળીએ, એ રીતે મળતા રહીશું. તો જય હિન્દ.